સ્વાગત છે તમારું ફરી એક આજના આ વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજના તાજા સમાચાર વિશે વાત કરવાના છીએ, જેમાં પીએમ કિસાન યોજના બે હજાર પચીસ મોટા અપડેટ વિશે પણ વાત કરીશું. જેમાં મિત્રો, હવે ટૂંક સમયની અંદર અઠ્યાવીસ તારીખ આવી રહી છે અને અઠ્યાવીસ ઓક્ટોબર અહીંયા ફાઇનલ કરવામાં આવી છે. અઠ્યાવીસ ઓક્ટોબરના રોજ આપણો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો એકવીસમો હપ્તો મળી જશે. અને હવે જે છે મોટા ખુશના સમાચાર એ છે કે હવે ડબલ હપ્તો મળશે, એટલે કે બે હજારનો જે આપણને હપ્તો મળતો હતો એની જગ્યાએ ચાર હજાર રૂપિયાનો તમને હપ્તો મળવાનો છે. સાથે અન્ય સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલની નવા વર્ષ નિમિત્તે નવી આગાહી કરવામાં આવી છે. ગુજરાત સરકારનો મોટો નિર્ણય. વાત કરીશું કે રેશન કાર્ડ ધારકો ધ્યાન આપજો, રાજ્યની રેશનિંગ દુકાનો એક નવેમ્બરથી થશે બંધ. મુખ્યમંત્રી હવે તમારું કામ નહીં અટકે. હવે ડ્રાઇવિંગ લાયસન્સ માટે જે છે વાર લાગશે નહીં. મહિલાઓને મળશે બાર હજાર રૂપિયા. આ તમામ સમાચારની આજે આપણે એક વિડીયોની અંદર વાત કરવાના છીએ, તો વિડીયો તમારે એન્ડ સુધી જોવાનો છે. વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરવાનો છે. તમે આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવાની છે અને કોમેન્ટ કરીને ખાસ જણાવવાનું છે કે આપણો આજનો આ વિડીયો તમે કયા ગામમાંથી ને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આજનો આ વિડીયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહે છે. તો વિડીયોની શરૂઆત કરીશું. પ્રથમ સમાચાર અહીંયા પરને જોઈએ તો અંબાલાલ પટેલની નવી આગાહી છે. ગુજરાત રાજ્યમાં શિયાળા ચોમાસા જેવો માહોલ સર્જાશે, જેમાં હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલ જે છે એ મોટી આગાહી સામે આવી છે. અરબી સમુદ્રમાં સર્જાયેલ વરસાદી સિસ્ટમ હજુ સક્રિય થઈ છે, જે વરસાદી સિસ્ટમ અરબ સાગરમાં થોડા જ દિવસમાં તોફાનમાં પરિવર્તન થશે, જેના કારણે ગુજરાતમાં નવા વર્ષની શરૂઆતમાં જ ચોમાસા જેવો માહોલ સર્જાશે. ત્રણ નવેમ્બર બે હજાર પચીસ સુધી રાજ્યમાં વરસાદની આગાહી. ઓક્ટોબરના માસના અંત અને ત્રણ નવેમ્બર સુધી રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી કરી છે. જ્યારે ગુજરાતમાં અત્યારે બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે, તેમજ દિવસના સમયે સામાન્ય ગરમી લાગે છે, જ્યારે રાત્રે ઠંડીનો ચમકારો શરૂ થઈ ગયો છે. આ વાતાવરણ પરથી લાગે છે કે રાજ્યમાં હવે ધીમે ધીમે શિયાળાની શરૂઆત થઈ ગઈ છે. વાત કરીશું આગળના સમાચારની તો ગુજરાત સરકારનો અહીંયા મોટો નિર્ણય. ગુજરાતના અન્ય નાગરિક પુરવઠા વિભાગે પરિપત્ર જાહેર કરી જણાવ્યું કે રેશન કાર્ડનો ઉપયોગ હવે રહેઠાણ પુરવઠા તરીકે નહીં થઈ શકે. તેના ઉપયોગ માત્ર વાજબી ભાવની દુકાનો અને ગેસ કનેક્શન માટે જ સામાન્ય રહેશે. આ નિર્ણયથી રેશન કાર્ડના દુરુપયોગને જે છે રોકવાનો હેતુ છે, જેથી તેનો મૂળ હેતુ અન્ય પુરવઠા સુનિશ્ચિત કરવા માટે જે છે પૂરતો મર્યાદિત રહે. વાત કરીશું આગળના સમાચારની તો રેશન કાર્ડ ધારકો ફરી એકવાર ધ્યાન આપજો. કેન્દ્ર સરકારે રેશન કાર્ડ ધારકોને લઈને એક નવી ગાઈડલાઈન જાહેર કરી છે, જેમાં કેવાયસી અને રાશનના જથ્થાને લઈ નવા નિયમો જાહેર કર્યા છે. જેમાં દેશના કોઈપણ રાશન કાર્ડ ધારકે સતત છ મહિના સુધી રાશનનો જથ્થો લીધો નહીં હોય તો તેનું રાશન કાર્ડ આપોઆપ રદ થઈ જશે. આ સિવાય સરકારે દર પાંચ વર્ષે કેવાયસીનો પણ આદેશ કર્યો છે. ખાસ કે રેશન કાર્ડને લઈ ચાલતા કાળાબજારી અને ડુપ્લિકેટ જેવા મુદ્દાઓને લઈ સરકારે આ નિર્ણય જાહેર કર્યો છે. વાત કરીશું આગળના સમાચારની તો રાજ્યની રેશનિંગ દુકાનો એક નવેમ્બરથી થશે બંધ.
આગામી પહેલી નવેમ્બરથી રાજ્યમાં સસ્તા અને અનાજની સત્તર હજાર જેટલી દુકાનો પડતર માગોને લઈને દુકાનધારકો ચોક્કસ મુદ્દત સુધી સંબંધ આજે છે દુકાનો બંધ રાખશે. દોઢ વર્ષ પહેલાં સરકારે પડતર માંગણીઓને લઈને ચર્ચા કરવામાં આવી હતી, પરંતુ દોઢ વર્ષ બાદ પણ તેનો અમલ ન થયો હોવાથી આખરે સસ્તા અનાજના દુકાનધારકો અને સંગઠન સાથે મળીને વિતરણ પ્રથારી જે છે પ્રથાથી જે અળગા રહીને સરકાર સામે આંદોલનનો માર્ગ અપનાવશે. વાત કરીશું આગળના એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ સમાચારની, તો મુખ્યમંત્રીનું કહેવું એવું છે કે હવે તમારું કામ અટકશે નહીં. સીએમનો મોટો નિર્ણય, હવે ગુજરાતના નાગરિકોના કામ નહીં અટકે. બત્રીસ સિટી સિવિક સેન્સની મહીસાગર જિલ્લાના બાલાસિનોર ખાતે ભેટ આપી હતી. નગરોમાં વસતા નાગરિકોને મ્યુનિસિપાલિટી સેવાઓમાં એક જ સ્થળેથી જે છે સરળતા મળી રહે તેઓ સિટીઝન સેન્ટ્રિક સર્વિસથી જે છે ઇઝ ઓફ લિવિંગનો આશય આ સિટી સિવિલ સેન્ટર્સથી સ્થાપનમાં રહેલો છે. ઓનલાઈન સુવિધા સરળતા મળે તે માટે વન સ્ટોપ શોપ તરીકે સિટી સિવિક સેન્ટર્સ કાર્યરત કરવામાં આવશે. વાત કરીશું આગળના એક સમાચારની, તો હવે ડ્રાઇવિંગ લાયસન્સ માટે લાગાવવા નહીં લાગવત નહીં ચાલે. ગુજરાતમાં આગામી પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી ડ્રાઇવિંગ લાયસન્સ માટે નવી સિસ્ટમ કાર્યરત કરવામાં આવશે. હવે ગુજરાતમાં સૌ પ્રથમવાર મોડાસા કચેરીમાં એઆઈ ટેકનોલોજીનો અમલ શરૂ કરાયો છે, જ્યારે ગાંધીનગરના આરટીઓમાં એઆઈ ટ્રેક અપગ્રેડેશન કામગીરી ચાલી રહી હોવાથી આગામી સપ્તાહે એઆઈ ટ્રેક સંપૂર્ણ કાર્યરત થશે. ટેસ્ટ આપતી વખતે અરજદાર ક્યારે કઈ ભૂલ કરે છે તેનું મોનિટરિંગ ઓફિસ જે છે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ કરવાનું હોવાનું જે છે આસાનીથી પાસ થવાનું અઘરું બનશે. આરટીઓના ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેક પર અઢાર કેમેરા લગાવવામાં આવશે. વાત કરીશું આગળના છેલ્લા સમાચારની, તો મહિલાઓને મળશે બાર હજાર રૂપિયા. તો રાજ્ય સરકારે નમોશ્રી યોજના શરૂ કરી છે, જે સગર્ભા સ્ત્રીઓ અને માતાઓ માટે આરોગ્ય અને પોષણ સુધારવા મહત્વપૂર્ણ છે. આ યોજનાથી યોગ્ય લાભાર્થીને બાર હજાર રૂપિયાની જે છે આર્થિક સહાય મળશે, જેનાથી માતા અને શિશુના મૃત્યુ દરમાં ઘટાડો થશે અને સશક્તિકરણમાં મદદ મળશે. આ યોજનાનો લાભ આઠ લાખથી ઓછી આવક ધરાવતા પરિવારો માટે છે. નમોશ્રી યોજનાનું ફોર્મ આંગણવાડી કેન્દ્ર અથવા ગ્રામસભા, ગ્રામ પંચાયત કચેરીમાં મફતમાં મળી જશે. વાત કરીશું એકવીસમા હપ્તા વિશે, તો સરકાર દ્વારા હજુ એકવીસમા હપ્તા અંગે કોઈ સત્તાવાર જે માહિતી છે આપવામાં નથી આવી, પરંતુ મીડિયા રિપોર્ટ્સ અનુસાર જે વિશ્વાસ કરીએ તો ઓક્ટોબર મહિનાના એન્ડમાં એટલે અઠ્યાવીસ, ઓગણત્રીસ કે ત્રીસ આ ત્રણ દિવસમાં આપણો હપ્તો જે છે જાહેર થઈ શકશે. તો આજનો આ વિડીયો પ્રિય પૂર્ણ કરીશું. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવી દેજો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.